મહેસાણાના ખેરાલુમાં રામ યાત્રા પર પથ્થરમારો થયો. મહેસાણા જિલ્લાનો પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો. મહેસાણાના ખેરાલુમાં રામયાત્રા પર પથ્થરમારો થયો. સમગ્ર દેશમાં હાલમાં અયોધ્યા રામ મંદિરને લઈ દિવાળી જેવો માહોલ છે. એ દરમિયાન મહેસાણા જિલ્લાના ખેરાલુમાં સાંજે 4 વાગ્યાના અરસામાં રામયાત્રા યોજવામાં આવી હતી, જે યાત્રા ખેરાલુમાં અલગ અલગ વિસ્તારમાં ફરતી આવી રહી હતી. એ દરમિયાન બેલીમ વિસ્તારમાં આ યાત્રા આવી પહોંચી હતી, જે યાત્રા પર આજે એકાએક અજાણ્યા ઈસમો દ્વારા યાત્રા પર પથ્થરમારો કરવામાં આવતા અફડાતફરી મચી જવા પામી હતી. મહેસાણા જિલ્લાના ખેરાલુમાં બપોરે રામયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહેલીમ વિસ્તારમાં આવેલા શ્રી રામયાત્રા પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. મકાનો ઉપરથી મહિલાઓ, યુવતીઓ, યુવાનોએ યાત્રા પર પથ્થરમારો કર્યો હતો, જેમાં નીચે ઉભેલા કેટલાક લોકોને પથ્થર વાગ્યા હોવાની વિગતો સામે આવી નથી. જોકે સમગ્ર મામલે જ્યારે રથયાત્રા દરમિયાન સ્થાનિક પોલીસ સાથે હતી અને આ સમગ્ર બનાવ બન્યો હોવાનું સામે આવ્યું છે. જોકે હાલમાં સમગ્ર મામલે જિલ્લાભરની પોલીસ ખેરાલુમાં પહોંચી છે અને મામલો થાળે પાડ્યો છે, ત્યારે પોલીસે પણ આરોપીઓને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા છે.
આ પૂરી ઘટના શું બની હતી ને કોને હુમલો કર્યો છે?
આજે એ શોભાયાત્રા નીકળતી હતી ત્યારે આ નાકા ઉપર એક નાનો મોટો પથ્થરમારો થયો હતો અને મસ્જિદની સામેવાળા ભાગથી અમુક જે લોકો પથ્થરમારો કર્યો હતો. તે વખતે જ પોલીસે પણ યાત્રાની સાથે હતી અને તાત્કાલિક જે છે કે નહીં કોઈ પ્રકારનું કોઈ ઘટના, મોટી ઘટના ન બને, અનાવની ન બને તે અંગે પોલીસ તાત્કાલિક કાર્યવાહી કરી અને બધું કંટ્રોલમાં લીધો છે અને અત્યારે બિલકુલ શાંતિ છે, કોઈ પ્રકારની કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ સમસ્યા નથી. અને સાથે સાથે અત્યારે પોલીસ પણ છે અને પેટ્રોલિંગ પણ પોલીસે કરી રહી છે. કોઈ વધારે કોઈ મોટી બાબત છે નહીં.
સર, ટીયર ગેસના સેલ છોડાયા છે?
આ જે પ્રાથમિક માહિતી છે એને આધારે પોલીસ દ્વારા 3 ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા, જેથી કોઈ પ્રકાર
વાહનોને સાહેબ નુકસાન?
હાલ આ બાબતે હાલ તપાસ ચાલુમાં છે.
કોને ઈજા?
હાલ આ બાબતે તપાસ ચાલુમાં છે. પોલીસ વધારે જે પ્રાયોરિટી છે એના આધારે પેટ્રોલિંગ કરી રહી છે અને જે કોઈ ઇન્જરી પ્રાથમિક માહિતી અનુસાર કોઈ વધારે કોઈને ઇન્જરી ના હતી, તેમ છતાં પણ આ બાબતે પણ પ્રાથમિક માહિતી લેવાનું ચાલુ છે. અને જે લોકો મિસક્રિયન્ટ્સ હતા આ બાબતે પણ અમુક લોકોને જે છે કે નહીં રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે. જે લગભગ 15 જેટલા લોકોને રાઉન્ડ અપ પોલીસ દ્વારા કરવામાં આવ્યા છે અને જે પછી જે કાયદેસરની કાર્યવાહી છે એ કરવામાં આવશે. અને કોઈ પણ તત્વો હોય જે મિસક્રિયન્ટ્સ હોય.
આના ઉપર કાયદેસરની અને કડક કાર્યવાહી કરવામાં આવશે.
સર, આ પથ્થરમારો કરવા પાછળનું કારણ શું હતું? શાંતિને દોડવાનું કારણ હતું?
આ બાબતે હાલ તપાસ ચાલુમાં છે અને જે હાલ તપાસ ચાલુ છે અને પ્રાથમિક માહિતી જે મળી છે એ આપને જણાવવામાં આવ્યું છે. જે વધારાની કોઈ પ્રકારની ડેવલપમેન્ટ થશે અને જાણવા મળશે તો તપાસમાં જાણવા મળશે તો આપને જણાવવામાં આવશે.
રેલી પહેલા પોલીસે કોઈ પ્રયોજન કર્યું હતું? આવી કોઈ ઘટના બની શકે એવું કોઈ પહેલા આયોજન કર્યું હતું, તપાસ કરી હતી એવું?
જ્યારે યાત્રા નીકળી છે તો પોલીસ જે છે કે યાત્રામાં સાથે જ હતી, એના માટે સાથે હતી કે કોઈ પ્રકારની ઘટના ન બને, અને જ્યારે બની ત્યારે પોલીસ દ્વારા જે છે કે તાત્કાલિક ત્વરિત કાર્યવાહી પણ કરવામાં આવી છે અને વધારાની જે પણ કોઈ માહિતી મળશે એ આપને વધારાની જણાવવામાં આવશે.
સાહેબ, ખાસ કરીને આ પથ્થર આટલા ભેગા કરીને રાખવામાં આવ્યા છે, ધાબા ઉપરથી જે વિડીયો સામે આવ્યો છે, પૂર્વ આયોજિત કાવતરું હોઈ શકે?
પૂર્વ આયોજિત કાવતરું હોઈ શકે? પ્રી પ્લાનિંગ હોઈ શકે?
એ હાલ તપાસ એમાં ચાલુ છે અને જે તપાસમાં નીકળશે એ આપને જણાવવામાં આવશે.